ગુજરાતના કયા જિલ્લાઓમાં પડી શકે છે ભારે વરસાદ? હવામાન વિભાગ દ્વારા શું આપવામાં આવ્યું છે સપ્તાહનું વરસાદનું પૂર્વાનુમાન? ચાલો જાણીએ વેધર અપડેટ્સ. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat. આજે 27 તારીખે ગુજરાતના અનેક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, નર્મદા, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત ભરૂચ, સુરત, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. 28 જૂનના રોજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, આણંદ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. 30 તારીખના રોજ ભરૂચ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. 1 જુલાઈની જો વાત કરવામાં આવે તો 1 જુલાઈએ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આ જ રીતે જો વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો ગુજરાતના કયા જિલ્લાઓમાં ક્યારે વરસાદ થઈ શકે છે? તો આજે 27 જૂનના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે અને બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આ જ પ્રમાણે જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને કચ્છ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આજે મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે અને ઉત્તર ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર સહિતના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો 29 જૂનના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે.
30 જૂનના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે અને બાકીના ગુજરાતના જિલ્લાઓમાં મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આ જ રીતે જો 1 જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આ જ રીતે જો 2 જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે, જ્યારે બાકીના ગુજરાતના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આ જ પ્રમાણે 3 જુલાઈના રોજ પણ કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. જો મેઘગર્જનાની વાત કરવામાં આવે તો આગામી 2 દિવસ સુધી એટલે કે 27 અને 28 તારીખના રોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી કરવામાં આવી છે. તારીખ 27 અને 28ના રોજ ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો ખાસ કરીને આજના વાતાવરણની વાત કરવામાં આવે તો આજે હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવેલી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજે ભારે વરસાદ થશે તેવું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. જે જિલ્લાઓમાં કલર જે યલો કલર દેખાડ્યો છે ત્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થઈ શકે છે અને ઓરેન્જ કલર જ્યાં દેખાડવામાં આવ્યો છે ત્યાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આવી જ વેધરને લગતી લેટેસ્ટ અપડેટ માટે આપ જોડતા રહો CMM Bharat. જો આપે અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આભાર.